Good evening friends, કેમ છો? મજામાં ને? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. આજે ઘણું બધું સારું છે મને, અને એકદમ એટલે એકદમ હવે પંચ્યાસી ટકા જેટલું સારું થઈ ગયું છે. થોડુંક નબળાઈ જેવું છે હજી, એટલે પણ દવા દીધી છે ડૉક્ટરે, એટલે ધીમે ધીમે સારું થતું આવે છે. તો પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ પણ મારા માટે થોડી ઘણી નાની મોટી પ્રાર્થના કરી,
હાલ બંધ કર દો.
બરાબર ને?
એ બંધ કર.
તો બધાનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમને સુખી રાખે, તમારી મનોકામના પૂર્ણ પૂર્ણ કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને અત્યારે સાંજના સાડા પાંચ વાગ્યા છે. તો પહેલાં તો જેણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે તો હવે કેવું છે કે હમણાં ડૉક્ટરે ના જ પાડી છે બધું બહારનું ખાવાની, ખાવા પીવાની, અને સાદું ભોજન લેવાનું કીધું છે. આવું બધું કીધું છે કે ભાઈ તમારે હમણાં એક તો પથરીનો પ્રોબ્લેમ છે, તો થોડુંક તીખું તળેલું એવું બધું ઓછું ખાજો એમ, એટલે આવું બધું છે. તો હવે શું કરે છે મેડમજી એ જોઈ લઈએ આપણે. હા, તો હવે હરખું કરે છે બધું હમું નમું.
તારે ત્રણ દિવસે કાંઈ થયું નથી.
કેમ
હોસ્પિટલ આવજા આવજા કદી ક્યાંથી થયું હોય?
એવું છે?
જેવું તેવું કરીને વહી જ આવતી, ન આવતી.
આવતી કલાક બેહીને વહી જાતી.
હા, પણ હું દસ વાગે નવરી થઈને આવું, પછી બાર વાગ્યા સુધી બેહું, પછી આવીને પાછી રાંધું, ટિફિન મોકલું, પછી પાછી ચાર વાગ્યા પછી આવું, સાત વાગ્યા સુધી રહું, પછી પાછી આવીને ટિફિન કરું, ટિફિન મોકલું, ક્યાંથી થાય કયો?
ખૂબ સારું, ખૂબ સારું, ભગવાન તને સારા આશીર્વાદ આપે.
સારું છે. આગળ કે ભગવાન તને હોવર નીકળે, માર ન થાવ હોવરનું. એ બોલો બીજું.
કાંઈ નહીં, જો આપણે હવે કાવ્યાબેનને મળીએ. ક્યાં ગયા કાવ્યાબેનને? કેવું છે?
હવે બેન તમે વાત પૂછો માં.
ઓહો, લાઈટ કરતો.
જો કાવ્યાબેનને તો ચિતરી નાખી છે. એને છે ને આ અછબડા થયા છે ને જે એ પાયકા છે,
એ પાયકા છે કાવે તો બહુ ઓલું કરમાં આમાં ચૂંદડીમાં જો ઓલું બહુ હલે ન કરતી, વિખાઈ જાહે.
એ પાયકા છે ને તો આજે ડૉક્ટરને પાછા લઈ ગયા હતા. ડૉક્ટરે પાછી બે ત્રણ દિવસ ક્રીમ લગાડવાની કીધી છે.
કેટલી ક્રીમો આપીશ કાવ્યને લગાવવા માટેની, કેટલી આપીશ. પછી બધી વારા ફરતી લગાવવાની, આખો દિવસ કપડાં બદલવાના ને ક્રીમો લગાવ્યા કરવાની.
હમ
હવે આ છોકરા મહેનત કોઈ દી જોયા.
અછબડામાં ઇન્ફેક્શન આવી ગયું છે એવું કીધું ડૉક્ટરે, કે હુકાતા હોય ને એ હુકાવાની જગ્યાએ એમાં ઇન્ફેક્શન થઈ ગયું છે.
બાકી જેદુના જે દિવસના ગયા રવિવારના વાત છે, એ ઘરની બારી છોકરી નથી નીકળી, તડકામાં નીકળી નથી ને ભણવાય નથી મોકલી મેં.
તો પછી દાદાજી શું કરે? દાદા
એડિટિંગ હાલે કરે, વિડીયોના એડિટિંગ.
એડિટિંગ ઠીક, તો સારું લ્યો. અને આજે છે ને મમ્મીની તિથિ છે. જો અમારે મારા મમ્મીની તિથિ છે ને આજની છે, જો સોળ ત્રણ બે હજાર એકવીસે, બરાબર ને? કાઉના ફેવરિટ મમ્મી બા હતા ને, હતા ને?
હમ હમ
પછી
પછી મને બધી વસ્તુ લઈ દેતા. હું એને જે કહું ને કે મને આ લઈ દે એટલે લઈ દે.
વસ્તુ પછી
પૈસા હોય કે ન હોય વિચારે નહીં, લઈ દે.
લઈ જ દે. હે
હા, સો રૂપિયા હોય તો કહું ને એ કે બીજું લઈ લેજે આની.
હે હું લઈ દઉં ને,
લઈ દે. હા, તમે લઈ દો.
તાર મમ્મી લઈ દે,
એ ઓછું.
એ ઓછું લઈ દે.
હા, એ કેવા દાંત આવ્યા.
તો કેવા દાંત કાઢ્યા કા?
એટલે જ હું જાજો ન હોય, બાકી દીધા એમ લાગે હા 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 કરીને દાંત કાઢે.
દોઢી ખામા
એ હમ
એમાં દોઢા પાછા બહુ.
એ વાતો કરે.
એ ભલે ને બોલે. આપણે બાએ મને કીધું છે કે કાવ્યા જે માગે ને લઈ દેવાનું, એટલે હું તને લઈ દઉં છું.
હું હમ
હા, તો આજે
હું આજે
તિથિ છે, તો સવારમાં જ નાનું મોટું આપણે પૂર્ણનું કામ કરવું પડે એ કરી નાખ્યું. અને હવે શું કરવાનું છે?
હું તો કા નથી.
તારાથી ન ખુલે એ ખબર છે, બાહુબલીનું કામ છે.
હા, એ બાહુબલી જ છે, જો ખુલી જ જાય.
હાય બાપા, ગરમી એટલી પડવા માંડી છે ને મુંજારો આવે મને તો.
એટલે બારી નથી ખુલતી.
બારી ખોલવી પડી, ખુલતી નથી એમ નહીં, ખોલવી પડી.
ઠીક, થાકી ગઈ લ્યો એટલી વારમાં તો. બે ચાદર વાળી એમાં થાકી ગઈ.
હવાની કામ કરું છું. બાર વાગ્યા બાર વાગ્યા આવીને દાળ ભાત શાક રોટલી બનાવીને નવરી થઈ તો બે વાગ્યા.
પણ એમાં નવી નવાઈ થોડી કરસ તું, સવારની કામ કરે, આખું ગામની બાયું કામ કરતી હોય કે.
નવી નવાઈ જ કરી નહીં, આખી ગામની બાયું નથી કરતી, મારા સિવાય કોઈ કરતું નથી,
હા હા હા
હું એક જ કરું છું.
હા હા, એ તો ખબર છે આખા ગામ.
અરે આટલું આટલું કરો તોય એમ કહો છો
પણ તું કે છો, અમે કઈ ને અમે કઈ જ છીએ કે કામ કરસ, પણ તું એમ કેસ થાકી ગઈ, પણ એ તો આખા ગામની બાયું કરે.
હું કામ કરે છે. તમે એમ કે નવી નવાઈ કરો છો, એનો મતલબ મારે શું સમજવો કયો? હાલો.
આ તે નવી નવાઈ કરે છે એમ કે કામ કરે તું તો પછી તો હું બધાની ઘરે ઓલી હશે તો એ રાણીની જેમ બેઠી રહેતી હોય છે એમ તો સારું લે.
હા ન હા, નવી નવાઈ જ કરું છું. મારા હું કામ રહું?
એમાં રોવા કેમ માંડી? જો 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 જો, એમાં રોવા માંડી જો.
જો જો હું કામ રહું? લે, આ માકડ ને મોં આવ્યું સમજો તમે. આ ત્રણ દી દવાખાને હતા ને તો શૂન પડ્યા હતા, ઘરે આવ્યા ને માકડ ને મોં આવી ગયું છે.
હા હવે હમ હમ હમ
હારું હારું હાલો, આરામ કરો. હમણાં તમે ડોક્ટર આરામ કરવાનું કીધું.
સારું હાલો, આરામ કરીએ ભાઈ. ત્રણ દીથી ચીડવી નહોતી ને, ચીડવવાની મજા આવે મને હું, એટલે થોડીક ચીડવી લીધી. જો
હમ કિટ્ટા, તમારી કિટ્ટા
હું કીટા આવે. એણે હારામ હારી સેવા કરી છે, બરાબર ને?
એમ મારા વખાણ કરે છો. કઈ બાજુ દેવ ઉગ્યો મારે જોવા જવું પડશે.
પણ તે મારી સેવા કર કે નો કર, એક સાચું છે કે મારા મમ્મીની સેવા એણે આજે એ યાદ આવી ગયું કે ખરા કોરોનામાં કોઈ બાજુમાં જવા તૈયાર નહોતું ત્યારે આણે ચાર મહિના મમ્મીની સેવા કરેલી છે.
હા હા, એ વાત સાચી હો. હમ એ વાત સાચી હો.
હા, એટલે મારે શું છે, એને થોડીક ચીડવવી પડે એટલે.
એમ હમ
હા, બરાબર ને? ચાર મહિના કોરોનામાં એણે હાવ
મેં એકલી ને બધાય કરી હતી,
માથે ઊભા રહીને બે બેનુએ અને આણે ત્રણેય માથે ઊભા રહીને સેવા કરેલી છે.
અમે ત્રણેય કરી.
કોરોના હતો તોય હાવ માથે ઊભા રહીને.
જો એમાં ઓલા હિરલબેન છે ને ઈ પંદર દિવસ હોસ્પિટલે રહ્યા હતા, કોરોના હતો ને મમ્મીને ત્યારે, કોણ હોસ્પિટલ બાજુમાં કોઈ ન રહેતું ત્યારે ઈ રહ્યા હતા,
હોસ્પિટલમાં કોઈ જવા તૈયાર નહોતું ત્યારે હોસ્પિટલમાં મોટી બેન રહી હતી ઘરે આ હતી ત્રણ મહિના.
હું હતી. પછી ઓલા શીતલબેન ને એ છે ને એને અને એના ઘરવાળા એ બે ને કોરોના થયો હતો.
અને તોય એ લોકો સારું જેમ જેમ થતું આવ્યું એમ એ લોકો મમ્મી પાસે આવીને એમણે પણ સેવા કરી છે.
પછી સારું થઈ, હા ટૂંકમાં બધાએ કરી લીધી, થોડી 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 કરી લીધી.
બધાએ પોતપોતાની રીતે સેવા કરી છે.
એટલે ભગવાન બધાને સારું કરશે, બરાબર ને?
હા.
પણ આને તો ચીડવવાની મને મજા આવે છે.
હમ માકડ ને મોં આવ્યું, બોલી હતી ને, માકડ ને મોં આવ્યું.
સાનું મુની કામ કરની હવે.
યાર,
જો કાવ્યાબેનની કરામતો જોવો, આ બધી કલાકારી જોવો.
કલાકારી એની ભાઈ.
જો
હમ
આ માચીસના બોક્સમાં આવું બનાવ્યું છે, જોવો.
ખુલે પાછું એવું ખુલે.
આમ જો ખુલે ખરા, જો
અહીંયા આઈ કલર કરેલું છે, એમાંય બનાવવાની છે
જો આ શું બનાવસ કાવું?
ફૂલ.
ફૂલ.
હા,
પછી આને શું કરવાનું?
ઈ આની અંદર કઈક વસ્તુ રાખવા.
ઓહો, એમાં આટલા બધા કલર બગાડ્યા
આવા આવા ના, ઈ તે એવું હાલે વકાય.
તો. જો આ હે ને દર અઠવાડિયે એક કલર લેવડાવે છે મને,
ના, દર અઠવાડિયે ક્યાંય
મહિનામાં બે વાર કલર લેવડાવે.
ના, બે વાર ને મહિનામાં લેતી જ નથી. બાર મહિનામાંથી બે ત્રણ મહિના હશે. આપણે હજી ગ્રીન કલરથી બનાવવાનું છે. આ ગ્રીન કલર,
તું હું બેહી ગઈ છો
બેહી ગઈ છું હું. હું જોઉં છું કાવ્ય હું બનાવે.
કે આવું કંઈક શીખ.
ગ્રીન કલર થોડી.
મને તો આવડે જ છે, મારી પાસેથી તે શીખી. હું એની ગુરુ હું એની ગુરુ છું.
હે કાવું, તું એની પાસે શીખી નહીં?
ના, એ વાત ખોટી.
એ વાત ખોટી હો, એ વાત ખોટી.
ખોટે ખોટે તો હા પાડવી હતી.
ના, હું કોઈને ખોટું
હા, ખોટું ન બોલે. હા હા
જો ઈ તે મને ભણતા શીખવાડ્યું, વાંચતા શીખવાડ્યું, ઈ સાચું, પણ આ નથી શીખવાડ્યું.
હા, પણ આ કલર કરતા આ નથી શીખવાડ્યું, આ તો એની બુદ્ધિથી છે.
હા,
એને તો ભાઈ ટેલેન્ટ છે, એનું ટેલેન્ટ.
હા,
મારો ટેલેન્ટ છે.
એ તો એનું ટેલેન્ટ છે જો.
જો ફ્લોર બગડે નહીં એટલે આ ડબ્બો વાપરી લે.
હમ
આપણે આના પાંદડા બનાવી નાખીએ. ક્યાં બનાવે વિચારી રાખવું પડે.
ખુલ્લી આજુબાજુ કરી નાખ, રાઉન્ડ કરીને ખાલી જગ્યા છે ને ગોળ રાઉન્ડ કરો.
હમ
એ ન્યા આપણે છેલ્લે કરીએ, એ છેલ્લે જ કરવાનું હોય, પેલા બીજો કલર કર.
આવું રમે છે જો કાવું બેન. જો આવી રીતે આખો દિવસ ટાઈમ કાઢે હમણાં.
તો અછબડા નીકળ્યા તો કે તો જોવાય તો નહીં.
હા, આખો દિવસ હવે ટાલપ ટીલા કરે અને હું કરે.
હમ.
તો ચાલો મિત્રો, આપણે હવે આ Vlog અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ Vlogમાં પાછા મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.